નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો આપણે સન્ડેનો દિવસ છે અને આપણે વીકેન્ડમાં જે આપણે માર્કેટનું થોડું ઘણું વ્યવસ્થિત એનાલિસિસ કરીએ છીએ, એ આપણે થોડાક ડીપમાં જઈને કરીએ છીએ, બરોબર છે? મને ઘણા લોકો તરફથી રિક્વેસ્ટ આવે છે કે સર, વીકેન્ડના આપણે થોડુંક વધારે એનાલિસિસ કરીએ તો મજા આવે, અને મને બહુ ખુશી થાય છે કે તમે બધા લોકો હવે પ્રાઇસ એક્શનમાં ઇન્ટરેસ્ટ ધરાવો છો. જો સૌથી પહેલા આપણે ઇન્ટરેસ્ટિંગ શરૂઆત કરીએ. એક તો ફ્રાઈડેના જ્યારે માર્કેટ ક્લોઝ થયું તો ડેટા બહુ ઇન્ટરેસ્ટિંગ આવ્યો છે. એફઆઈઆઈ છે ને, એફઆઈ એણે 2950 કરોડનું બાઇંગ કરેલું છે અને ડીઆઈ છે ને એને 3539 કરોડનું બાઇંગ કરેલું. આ બંને બાઇંગ કરેલું છે. આમ છતાં આપણું માર્કેટ થોડું કરેક્ટ થયું હતું. મિડ માર્કેટમાં રિકવરી આવી ગઈ હતી અને મેં આપણી રેડ કેન્ડલ થિયરી છે એ પ્રમાણે મેં કીધું હતું કે રાહ જોજો, મિડ માર્કેટમાં રિકવરી આવી શકે છે, અને એ આવી હતી અને આરામથી 1:1, 1:2 નો સરસ મજાનો રેશિયો મળ્યો હતો આપણને. તો મજા આવી ગઈ એ દિવસે, માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ હતું. હવે આપણે આને એનાલિસિસ કરીએ, બહુ સરસ રીતે મજા આવશે. nifty છે એનો હું પહેલા ડેઇલી ચાર્ટ લઈ લઉં. nifty નો ડેઇલી ચાર્ટ લઉં ને તો એક બહુ સરસ વસ્તુ જોવા મળે છે. 1, 2 અને 3, આ ત્રણેય દિવસનો હાઈ ઓલમોસ્ટ સેમ છે, 5-10 પોઈન્ટનો ફરક છે, વધારે ફરક નથી. એટલે નો ડાઉટ અહીંયા એક સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ આવી ગયું છે, આ આપણે હવે ધ્યાન રાખવાનું છે. બીજી વસ્તુ, બહુ સારી એવી રેડ કેન્ડલ છે એનું બી આપણે ધ્યાન રાખવાનું છે, કારણ કે જે અચાનક જે મૂવ આવી હતી જે કોઈ એક્સપેક્ટ નહોતું કરતું, હવે એવું લાગે છે કે માર્કેટ પોઝ લેવા માંગે છે. એની જ સાથે બેંક nifty જોવો ને તો બેંક nifty માં બે કેન્ડલનો હાઈ ઓલમોસ્ટ સેમ છે, એક્ઝેક્ટ સેમ નથી પણ સિમિલર છે એમ બોલી શકાય. અને પછી એ બી નીચે ગયું છે. જો તમે મારા વિડીયો ફોલો કરતા હોય ને તો 2-3 દિવસ પહેલાના વિડીયો જોયો છો, આ બધી આપણે ડિસ્કશન થયું હતું. જે લોકો મને ફોલો કરે છે, આપણું એક સુપર ટ્રેડર કરીને બી ગ્રુપ છે, એમાં બી જોડાયેલા છે. પ્રાઇસ એક્શન આપણું પેશન છે અને આપણે બધું ડિસ્કસ કરતા રહીએ છીએ. પણ આ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ નથી, હજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે આપણે 4 આવર્સના ચાર્ટમાં કન્વર્ટ કરીએ ને તો આપણને એક સરસ મજાની રેન્જ મળે છે, અપસાઇડ અને ડાઉનસાઇડની. હવે જેવું માર્કેટ આ ડાઉનસાઇડની રેન્જ તોડશે ને એટલે વધારે ડાઉનસાઇડની મુવમેન્ટ આવશે, આ તમે જોઈ લેજો. એટલે આ બધું ડિસ્કસ કરવાનો ફાયદો શું કે બહુ ખોટા સમયે કોલમાં જઈને બેસી ન જતા અને બહુ ખોટા સમયે પુટમાં જઈને બી ન બેસી જતા. માર્કેટને અમુક રેન્જ પહેલા આપણે બ્રેક કરવા દેવાની. અને એટલે જ હું કહું છું, માર્કેટ ઓપન થાય થોડુંક એને સેટલ થવા દો, જોવા દો કે માર્કેટ શું કરે છે. બીજું, હમણાં જ આટલું મોટું બાઇંગ આવ્યું હતું તો એગ્રેસિવ પુટ સાઈડ બી ન જવાય. એવું નહીં ઓહો સર રેડ કેન્ડલ છે, આ તમે તો કીધું હતું માર્કેટ પોઝ થાય છે, ચલો આપણે પુટમાં જઈએ, એવું રીતના ન હોય. માર્કેટ એ રીતે વર્ક ન કરે. આપણે અત્યારે પ્રોબેબિલિટી કઈ સાઈડ છે એ જોઈને આપણે શાંતિથી ટ્રેડ લેવાનો હોય, પેટર્ન પ્રમાણે, સેટઅપ પ્રમાણે, બરોબર? એ જ રીતે આપણે બેંક nifty માં જોઈ લઈએ ને તો સેમ વસ્તુ છે કે એમાં બી એક રેન્જ છે અને બેંક nifty તો ઓલ ટાઈમ હાઈને વટાવીને નીચે આવ્યો છે. એવા માર્કેટમાં તમે આમ આંખ બંધ કરીને શોર્ટ કરો તો ન ચાલે. ભલે એકાદ દિવસ માર્કેટ ડાઉન જઈને આપણે મુવમેન્ટ મિસ કરી દઈ તો મિસ થવા દો, બરાબર છે. એટલે બેંક nifty અને nifty માં શું કરવાનું છે, શું જોવાનું છે, આપણને ખબર પડી ગઈ. એ જ રીતે sensex નો તમે ચાર્ટ જોયો તો સેમ વસ્તુ બતાવે છે. હવે એક બીજા ચાર્ટ ઉપર હું તમારી નજર દોરાવું. IT sector છે ને, IT sector, એનો પહેલા હું ડેઇલી ચાર્ટ હું તમને દેખાડું કે એ શું કામ ઇન્ટરેસ્ટિંગ છે. IT સેક્ટરમાં ધીમે ધીમે કમ્પેર ટુ nifty ધીમે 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 રિકવરી આવી છે. હજી એણે એનો પ્રીવિયસ હાઈ ક્રોસ કરવાનો બાકી છે, પણ જે રીતનું અત્યારે માર્કેટ છે, આમાં જો ડેઇલી ચાર્ટમાં એક દોજી કેન્ડલ થઈ છે. હવે IT sector ઉપર મારું ધ્યાન શું છે ખબર છે? બેન્કિંગ સેક્ટર ઘણું બધું ઊંચું આવી ગયું છે, એટલા માટે તો બેન્કિંગ સેક્ટર અત્યારે 80 ઓલ ટાઈમ હાઈ માર્યું છે. મારું નેક્સ્ટ ફોકસ છે IT sector. તમે એ જો ને, લાસ્ટ દિવસે ઘણા બધા સેક્ટરમાં સેલિંગ આવ્યું હતું, પણ IT સેક્ટરમાં નહોતું આવ્યું, એટલે અહીંયા વેલ્યુ બાઇંગ થતું એવું લાગે છે. એટલે આપણે આ હાઈની ઉપર નજર રાખવાની કે માર્કેટમાં શું કરે છે. એ સમયે માની લ્યો કે આપણે IT સેક્ટરમાં 4 આવર્સનો ચાર્ટ ક્યાં જતો રહ્યો? ઓકે, 4 આવર્સનો ચાર્ટ છે, આ રહી, આ રેન્જ છે. જો જેટલું આ રેન્જની ઉપર જાય, જેટલું એ લો પ્રોટેક્ટ કરે, એ સમયે તમે IT સેક્ટરના સ્ટોક જોજો, તમને સારી સારી intraday માં મુવમેન્ટ આપી દેશે, મજા આવી જશે તમને. આ રીતે આપણે ટ્રેડ કરાય કે પ્રોબેબિલિટી આપણી કઈ બાજુમાં છે. હું જ્યારે અમુક વસ્તુ કહેતો હોય ને કે આ વસ્તુ ટ્રેક કરો, આમ કરો, તો એની પાછળના કંઈક ને કંઈક રીઝન હોય ને તો જ હું કહેતો હોય. બાકી અમુક અમુક સેક્ટરમાં તો પાછું મહદંશે અમુક પ્રોફિટ બુકિંગ અને સેલિંગ આવ્યું છે. તમે જો ફાર્મા સેક્ટરના આ બે હાઈ તમે જોઈ લો, એક તો એક આ નજીકના હાઈ સાથે માર્કેટ ટચ થતા થતા રહી ગયું અને મોટી રેડ કેન્ડલ આવી ગઈ. એમ તમે ઘણા બધા HDFC, Reliance, Axis Bank, IndusInd, ICICI Bank, Tata Motors, Tata Consumer, આ બધા સ્ટોકમાં જશો ને ઘણા બધામાં બહુ સરસ મિડ માર્કેટ, ઘણીવાર કાંઈ ન ખબર પડે તો મિડ માર્કેટમાં 1:1ના આપણને સરસ મજાના આપણને એમાં રેશિયો મળી જાય છે, એ આપણે ફોલો કરી લેવા. અત્યારે મારું ધ્યાન IT સેક્ટરના આઈટીના અમુક સેક્ટર ઉપર છે, અમુક સ્ટોક ઉપર છે કે એમાં આપણને intraday માં કઈ રીતે ઓપોર્ચ્યુનિટી મળે છે. બાકી nifty અને બેંક nifty નું મારું ધ્યાન 4 આવર્સ ઉપર રહેશે કે કઈ રીતે એ રેન્જ બ્રેક કરે છે, એ પ્રમાણે હું વિચારી અને મારી લાઈફમાં આગળ વધીશ. બીજી વસ્તુ કે આપણે બહુ સરસ એક ચેલેન્જ લીધી છે, જે ચેલેન્જનું નામ છે રણભૂમિ ચેલેન્જ. એમાં હોય છે શું કે તમારે મને Telegram થી કોન્ટેક્ટ કરવાનો, તમારું નામ, તમે કયા સિટી છો, કયા સિટીથી છો, કેટલો એક્સપિરિયન્સ છે તમારી પાસે, કેપિટલ કેટલી છે, એ મુજબ તમને હું ઓપ્શન બાઇંગ અથવા intraday અથવા તમારે જો ઓપ્શન હેજિંગમાં ઇન્ટરેસ્ટ હોય તો ઓપ્શન હેજિંગની મારી એક સરસ સ્ટ્રેટેજી આપીશ. એ સ્ટ્રેટેજી યુઝ કરો, એ સ્ટ્રેટેજી સ્ટડી કરો, તમને ખબર પડશે કે ખરેખર એક રિયલ ટ્રેડર તમારે બનવું હોય તો કઈ રીતે કામ કરાય. નહીંતર તમે શું સ્ટ્રગલ કરશો, ટાઈમ વેસ્ટ થશે. એમાં વિશ્વાસ આવે ને તો મારા બે વર્કશોપ છે, એમાં તમે આવી જાઓ, એન્ટ્રી મારી દો Telegram ગ્રુપમાં અને MENTORSHIP લઈ લ્યો. એક છે મંથલી ઇન્કમ વર્કશોપ, જે નાની કેપિટલ વાળા માટે છે અને સારી કેપિટલ વાળા માટે છે હેજિંગ, બરોબર? પણ પહેલા તમે મારી ટીચિંગ સ્ટાઇલ જુઓ, પહેલા સ્ટ્રેટેજીનું રિઝલ્ટ જુઓ, તમને ખબર પડવી જોઈએ કે ટ્રેડ ખરેખર કેમ કરાય. મને એટલો અફસોસ થાય છે કે ઘણા લોકોને ટ્રેડ કેમ કરવું એ ખબર જ નથી હોતી.
બરાબર? તો મને કોન્ટેક્ટ કરજો. કોન્ટેક્ટ ક્યાંથી કરી શકશો? Paisa To Banega સાહેબના બધી જગ્યાએ મેં Telegram ના કોન્ટેક્ટ આપેલા છે, બરાબર? મળતા રહેશું. માર્કેટ ઇન્ટરેસ્ટિંગ થશે મંડેનું, મારો ટ્રેક રહેશે, જોડાયેલા રહેજો. બાકી I wish lots of love and happiness.